35મા રાષ્ટ્રીય માર્ગ સલામતી માસની ઉજવણીના ભાગરૂપે ભુજમાં ટ્રાફિક પોલીસ દ્વારા સેફ એન્ડ સિક્યોર વેબ પોર્ટલ અંતર્ગત પેસેન્જર વાહનોમાં સ્કેનર લગાડવામાં આવ્યા હતા. કચ્છમાં મોટી સંખ્યામાં પ્રવાસીઓ આવતા હોય છે ત્યારે તેઓ પેસેન્જર વાહનોનો ઉપયોગ કરે છે. મુસાફરી દરમિયાન તેઓને કાંઈ પણ અજુગતું લાગે તો તેઓ તાત્કાલિક પોલીસનો સંપર્ક કરી શકે તેવા ઉદ્દેશ્ય સાથે ક્યુઆર કોડથી સંપર્કનો અભય સવારી પ્રોજેક્ટ ભુજમાં લાગુ થયેલો છે. પેસેન્જર વાહનોમાં ડ્રાઈવર સીટની પાછળ અને મુખ્ય કાચ પર ક્યુઆર લગાડવામાં આવે છે. આ ક્યુઆર સ્કેન કરતા જ ડ્રાઈવરની ફોટો સાથેની વિગતો તેમજ વાહનની વિગતો પણ મળી રહે છે. એમરજન્સીમાં આ ક્યુઆર સ્કેન કરીને પોલીસને પણ જાણ કરી શકાશે. ખાસ કરીને રિક્ષા, છકડા, ઇકો, તુફાન જેવા પેસેન્જર વાહનોના ડ્રાઈવર અને માલિકના નામ, સરનામા, લાયસન્સ સહિતની વિગતો મેળવીને સ્માર્ટ ડેટા તૈયાર કરી ઓનલાઈન પોર્ટલ પર અપલોડ કરી આ સ્કેનર લગાડવામાં આવ્યા છે, જેનો હેતુ મુસાફરી વખતે પેસેન્જર સુરક્ષાનો અનુભવ કરી શકે તે માટેનો છે. અગાઉ 750 વાહનોમાં ક્યુઆર લગાડવામાં આવ્યા હતા. શુક્રવારે ભુજમાં જિલ્લા ટ્રાફિક ભવનના સંકુલમાં 25 જેટલા વાહનોમાં સ્કેનર લગાડવામાં આવ્યા હતા. માર્ગ સલામતી માસની ઉજવણી દરમિયાન 500 જેટલા વાહનોમાં આ સ્કેનર લગાડવામાં આવશે તેમ જાણવા મળ્યું છે. જિલ્લા ટ્રાફિક પીએસઆઈ જેડી સરવૈયા અને સિટી ટ્રાફિકના પીએસઆઈ પીએમ રાજપૂત સહિતના હાજર રહ્યા હતા.
હાલમાં માર્ગ સલામતી માસ પ્રવાહથી જે 1 જાન્યુઆરીથી 31 જાન્યુઆરી સુધી જેની ઉજવણી કરવામાં આવી રહી છે, એના સંદર્ભમાં પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસ અધિક્ષક વડા શ્રી વિકાસ હુંડા સાહેબની સૂચના અન્વયે ભુજ શહેરની અંદર જેટલા પણ ઓટો રિક્ષા અને પેસેન્જર વ્હીકલો છે એમાં સેફ એન્ડ સિક્યોર પેસેન્જર અન્વયે પેસેન્જર જે છે એ સુરક્ષાથી સવારી કરી શકે એના સંદર્ભમાં બારકોડ સ્કેનર જે છે દરેક પેસેન્જર વ્હીકલની અંદર લગાડવામાં આવી રહ્યા છે, જેથી કરીને કોઈ પણ બારકોડ જે છે મોબાઈલમાં સ્કેન કરવાથી ગાડી નંબર, વાહન નંબર અને ડ્રાઈવર અને વાહન ચાલક ને ગાડીના માલિક ફોટોગ્રાફ સાથે આ તમામ ડિટેલ જે છે એ પેસેન્જરને સીધી જ રીતે ઉપલબ્ધ થાય. જેના સંદર્ભમાં ફાયદારૂપ એ થશે કે કોઈ પણ પેસેન્જર સાથે કોઈ અનિચ્છનીય બનાવ નહીં બને, ક્રાઇમ નહીં બને, કોઈ ચીટિંગ નહીં થઈ શકે અને કોઈ પણ બનાવ બનશે તો તાત્કાલિક પોલીસ પાસે એ ડિટેલ ઉપલબ્ધ થશે. જ્યારે જ્યારે પણ આ બારકોડ લગાવેલા છે તો ત્યારે ત્યારે ભૂતકાળમાં પણ આ ઘણી જગ્યાએ કોઈ વસ્તુ ભૂલાઈ ગઈ હોય તો એવા સંદર્ભમાં કોઈ ક્રાઇમ બન્યો તો એના સંદર્ભમાં પણ આ વસ્તુ જે છે બારકોડ છે એ ઉપયોગી થયેલા છે અને થશે. જ્યારે પેસેન્જરને અલગ અલગ જગ્યાએ જરૂર પડશે, કોઈની સાથે કોઈ બનાવ બન્યો છે એ જ, તો એ બારકોડ જે છે એ પેસેન્જર જે અંદર બેઠા છે તો અંદર પણ બારકોડ સ્કેનર છે તો પોતાની સાથે એ બારકોડ સ્કેન કરીને પોતાની જે વાહનમાં બેઠેલા છે એની પૂરી ડિટેલ એમાં મોબાઈલમાં આવી જશે.